નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે દિલીપભાઈ પટેલ જોડાયા છે અને દિલીપભાઈનો પરિચય આમ તો આપવાની જરાય જરૂર નથી, પરંતુ દિલીપભાઈ વરિષ્ઠ પત્રકાર છે, તંત્રી રહ્યા છે અને બેબાક વાત કરવા માટે જાણીતા છે. સાચી વાત, ટકોરાબંધ વાત એ હંમેશા કરતા હોય છે, સત્તાધીશોને ગમે કે ન ગમે, અને સત્તાને સવાલ કરવો એ તો પત્રકાર ધર્મ કહેવાય. એટલા માટે આજે છે ને આપણે જે વાત કરવાની છે અને દિલીપભાઈની સાથે જે ચર્ચા કરવાની છે એ સરદાર પટેલને વડાપ્રધાન ન બનાવીને કોંગ્રેસે, પંડિત જવાહરલાલ નહેરુએ અન્યાય કર્યો એવું ડીમડીમ વગાડતી ભારતીય જનતા પાર્ટી અને એના શિરમોર નેતા નરેન્દ્ર મોદી કેવા જુઠ્ઠાણાઓ ઓકે છે અને આજે છે ને કેવો અન્યાય કરી રહ્યા છે એમને, એમના નામે છે ને રાજકારણ ખેલવા માટે, વોટકારણ ખેલવા માટે એ કેવી કોશિશો કરે છે, હવાતિયા મારે છે. અને ખરા અર્થમાં કહીએ તો સરદાર પટેલ જેવા નખશીખ પ્રામાણિક માણસ એને કેટલો અન્યાય કરી રહ્યા છે એની આપણે આજે વાત કરવાના છીએ. આજે દિલીપભાઈની સાથે ઘણી બધી ચર્ચા વ્યાપક ભૂમિકા ઉપર આપણે કરવાના છીએ, પણ આજે એક ચમત્કારિક વાત પણ મને જાણવા મળી દિલીપભાઈ, કે સરદાર પટેલના સીધા વારસ એ આ વખતે પહેલી વાર નરેન્દ્ર મોદીએ એમને કઈ રીતે સમજાવ્યા અને કઈ રીતે એમને છે ને સપરિવાર એમને કેવડિયા નરેન્દ્રભાઈ ત્રીસ અને એકત્રીસ સરદાર પટેલને નામે જે કાર્યક્રમો કરી રહ્યા છે એમાં સામેલ કરવા માટે સફળ થયા છે.
હા હા
કારણ કે સરદાર પટેલનો એકમાત્ર સીધો વારસ કેદાર છે, જે અમેરિકામાં છે અને સિલિકોન વેલીમાં છે, અને એના પિતાશ્રી ગૌતમભાઈ અને એના માતુશ્રી એ વડોદરામાં રહે છે, અમેરિકાથી આવ્યા છે અને એ કેવડિયા જવાના છે. એમની સાથે હું જ્યારે સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ શેરલીપનો ડાયરેક્ટર હતો ત્યારે પણ મેં વાત કરી હતી, ત્યારે એમણે હંમેશા કહ્યું કે અમે છે ને પબ્લિસિટીથી દૂર રહેવા માંગીએ છીએ, અમે જાહેર જીવનથી દૂર રહેવા માંગીએ છીએ, પરંતુ નરેન્દ્ર મોદી જેનું નામ સરદાર પટેલના વારસોને એ કેવડિયા કોલોની, કેવડિયા સરદાર પટેલના સ્ટેચ્યુ, સ્ટેચ્યુ ઓફ યુનિટી કહે છે. આમ તો સમાજમાં વિભાજનો એ સર્જી રહ્યા છે, પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટીના એમના સમારંભમાં એમને તેડાવવામાં એ સફળ થશે અથવા થયા છે, એ પણ એક ચમત્કારિક બાબત કહી શકાય. કેદાર હજુ સુધી આવ્યો નથી, પણ કેદાર પણ કદાચ કાલ ઉઠીને આવશે એવું માનવા માટે પૂરતા કારણો છે. પણ આજે દિલીપભાઈ, આપણે તમારી પાસેથી સીધી જ વાત કરવી છે અને મને શરૂઆતમાં જ મણિબેન પટેલ, સરદાર પટેલના પુત્રી અને એમના સેક્રેટરી રહેલા, ઓગણીસો ને અઠ્યાવીસ થી માંડીને ઓગણીસો ને પચાસમાં જ્યારે સરદાર પટેલે આંખ મીંચી દીધી અને આ વિશ્વમાંથી વિદાય લીધી ત્યાં સુધી એમનો પડછાયો બનીને રહેલા મણિબેન, જે સરદાર વિશે બધી જ વાતો જાણતા હતા, એમણે દુર્ગાદાસના જે સરદાર પટેલ વિશેના દસ વોલ્યુમ છે એની પ્રસ્તાવનામાં ઓગણીસો ને ઇકોતેરના ગાળામાં એ નવજીવને દસ વોલ્યુમ પબ્લિશ કરેલા, એ પ્રસ્તાવનામાં લખ્યું છે કે સરદાર પટેલને ક્યારેય પ્રાઇમ મિનિસ્ટર થવાની મહેચ્છા નહોતી અથવા બીજો હોદ્દો મેળવવાની મહેચ્છા નહોતી, અને સરદાર પટેલ એમણે પણ ક્યારે મને અન્યાય થયો નહેરુને પ્રાઇમ મિનિસ્ટર કરીને, ગાંધીજીએ એમને પ્રાઇમ મિનિસ્ટર કર્યા એટલે એ વાત એ છે ને કોઈ શોધી આપે તો આપણને છે ને એ એ બાબત, કારણ કે મારો તો એ બાબતનો ઇતિહાસનો અભ્યાસ પણ છે, દસ્તાવેજોનો અભ્યાસ છે, અને મારા કરતા અનેક ગણો વધારે સરદાર પટેલનું જે એમણે જેમની જીવનકથા લખી છે એવા રાજમોહન ગાંધી ઇતિહાસવિદ, એમણે તો ચેલેન્જ કર્યું છે કે ઓગણીસો ને છેતાલીસ થી માંડીને ઓગણીસો ને એકાવન સુધી અથવા સરદાર પટેલ ગયા પછી પણ કોઈએ સરદાર પટેલને વડાપ્રધાન બનાવવા માટેની માગણી કરી હોય એવો કોઈ દસ્તાવેજ ક્યાંય અથવા તો કોઈ કોઈનું નિવેદન ઉપલબ્ધ નથી.
પુત્રી નથી. યસ.
છતાં નરેન્દ્ર મોદી અને એમની પાર્ટીએ ઉધારીના નેતાઓથી ચલાવવાનું છે એટલે એમણે સરદાર વલ્લભભાઈ પટેલને આઇકન તરીકે સ્વીકારીને સ્ટેચ્યુ ઓફ યુનિટી ચીન પાસે બનાવડાવીને એમણે છે ને એનું રાજકારણ ખેલીને ગુજરાતમાં પટેલોને રાજી કરવાની કોશિશ કરી, વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા એમણે ઊભી કરી, પછી છે ને સરદાર પટેલને ભૂલી ગયા એવું લાગે છે. વચ્ચે વચ્ચે યાદ કરી જાય છે. અને દર્શકોને મારે એ પણ જણાવી દેવું છે કે એકત્રીસમી ઓક્ટોબર એ સરદાર પટેલનો જન્મદિવસ નથી. આ વાત સરદાર પટેલે પોતે કહેલી છે, પોતે લખેલી છે. અને મેટ્રિકનું જ્યારે ફોર્મ ભરતા હતા ત્યારે છે ને જે મનમાં આવી એ તારીખ એમણે છે ને ઠોકી દીધી હતી, એવું પણ એમણે છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું છે.
પણ આપણે બધા અત્યારે એવું માનીએ છીએ કે એકત્રીસમી ઓક્ટોબર એ એમનો જન્મદિવસ છે, પણ એ જન્મદિવસને નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય એકતા દિવસ એવું નામ આપ્યું છે, પણ એ એકતાને બદલે વિભાજનોનો દિવસ એમની દ્રષ્ટિએ એ જે એમના કરતૂતોથી લાગે છે. અને દિલીપભાઈ આજે હવે પછી જે વાત કરવાના છે, કારણ કે હું શરૂઆતમાં મેં ખાસી પ્રસ્તાવના મૂકી, પણ હવે પછી દિલીપભાઈ વાત કરશે. દિલીપભાઈ, એવું તે શું છે કે તમે એમ માનો છો કે મોદીએ સરદાર પટેલને અન્યાય કર્યો? કારણ કે સરદાર પટેલને ન્યાય અપાવવાનું રાજકારણ ખેલનારા, એમના ઇતિહાસને વિકૃત કરનારા આ લોકો એ કઈ રીતે એમને અત્યારે મૂલવે છે એની તમે માંડીને વાત કરો. દિલીપભાઈ, આપનું સ્વાગત છે.
હરિભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે જેટલું સરદાર પટેલ વિશે જાણો છો, જેટલું બધું લખેલું છે તમે, અને ઘણા બધા કાર્યક્રમો પણ તમે કરેલા છે તમારી યુટ્યુબ ચેનલ ઉપર, તો તમારા જેટલી મારી પાસે તો નોલેજ નથી, પરંતુ ખણખોદ કરી કરી કરીને તમારા જેવા લોકો જે હતા એમની પાસેથી જે મેં કેટલીક વિગતો મેળવી છે, એમાં બાવીસ જેટલી વિગતો એવી છે હરિભાઈ કે જેને જેને નરેન્દ્ર મોદીએ છેલ્લા પચીસ વર્ષમાં સરદાર પટેલને અન્યાય કર્યો છે, એની સંસ્થાઓને અન્યાય કર્યો છે, એવી બાવીસ બાબતો છે. તમે જે હમણાં વાત કરી મણિબેનની, તો મણિબેન જ્યારે પાલડીમાં એમના અંતિમ શ્વાસ લઈ રહ્યા હતા ત્યારે એક પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એને કોઈ જ મદદ નથી કરી. અત્યંત ગરીબાઈમાં એમનું અવસાન થયું, કારણ કે આપણે જાણીએ છીએ સરદાર પટેલ જ્યારે એમનું અવસાન થયું ત્યારે એનું બેંક બેલેન્સ નહોતું બસો સોળ કે આ એક એક એટલા કંઈક બસો ને એકવીસ કે એ રૂપિયા જ હતા એના.
બસો બાસઠ બસો બાસઠ
હા, બસો પાસઠ, હા. તો એ એ એટલું જ એમની પાસે આર્થિક બેંક બેલેન્સ હતું, બીજું કશું જ એમની પાસે હતું. પહેરવાના ચાર જોડી કપડાં હતા અને અને ચરખા, બે ચરખા હતા, તો આવું હતું, પણ એમની પાસે કોઈ મિલકતો નથી. અને એવી ખરાબ હાલતમાં મણિબેનનું અવસાન થયું. ક્યાં ગયા હતા ભાજપના નેતાઓ? આજે જે આજે જે સરદાર પટેલનું નામ વટાવી ગયા છે તો એ ક્યાં ગયા હતા? સવાલ એ છે. બીજી તમે જે વાત કરી કેવડિયાની, તો કેવડિયામાં જે સ્ટેચ્યુ બનાવ્યું છે એમાં પણ આજે એટલો મોટા વિવાદો ચાલી રહ્યા છે કે ન પૂછો વાત. એ પેલી વાત તો એ છે કે સ્ટેચ્યુની અંદર જ, સ્ટેચ્યુની અંદર ઉપરના માળે કે જ્યાંથી બાલ્કની છે, એની છાતીમાંથી બધું આપણે જોઈ શકીએ છીએ, બાલ્કનીમાંથી રિવર વ્યૂ જે આવે છે, એ ત્યાં ટોયલેટ બનાવી છે, લેટ્રિન બનાવેલું છે, એનો આજે વિવાદ છે કે એક સ્ટેચ્યુની અંદર લોકો માટે આવી આવી વ્યવસ્થા એમણે ઊભી કરી છે, એ પણ વિવાદ છે. બીજા ઘણા બધા છે, ત્યાંના જમીનો સામે લોકો આંદોલન કરી રહ્યા છે કે જે સરદાર પટેલે બારડોલીમાં ખેડૂતો માટે જે સત્યાગ્રહ કરેલો ને ત્યાં એને સરદારનું ખિતાબ મળેલો, ખેડૂતોએ જ ખિતાબ આપેલો કે તમે અમારા સરદાર, સાચા સરદાર.
એ જે બારડોલી સત્યાગ્રહ કરેલો અને જમીન માટેનું એને અંગ્રેજો સામેનું જે આંદોલન કરેલું, એનાથી વિપરીત નરેન્દ્ર મોદી આજે ગુજરાતમાં ખેડૂતોની જમીન હડપ કરી રહ્યા છે. હડપ શબ્દ હું વાપરી રહ્યો છું. એ જ જે સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે ત્યાં પણ આદિવાસીઓની છ ગામની જમીન જે હેતુ માટે સરકારે સરદાર સરદાર ડેમ બનાવવા માટે જે એ એ સંપાદિત કરી હતી, એ સરદાર ડેમ તો બનાવવામાં તો એ જમીન ઉપયોગ ના થઈ, કારણ કે થોડો આગળ જે વિવાદ થયો એની હાઇટનો, એના કારણે એનું સ્થળ બદલીને આગળ લઈ જવામાં આવ્યો. ત્યારથી આ છ ગામની જમીન એમાં પડી રહી હતી કે ત્યાંના લોકો માંગણી કરતા હતા કે અમને આ જમીન આપો, એ આપવાના બદલે ત્યાં આજે વેપાર શરૂ કરી દીધો છે. સરદાર પટેલના નામે વેપાર ચાલુ કરી દીધો. ત્યાંનો ઊંચી ફી લેવામાં આવે છે, જાત જાતના મનોરંજનના સાધનો, હોટેલો અને અલગ અલગ રાજ્યોના ભવનો ત્યાં બનાવવાની છૂટ આપી દીધી છે અને ઘણા બધા રાજ્યોએ ભવન પણ બનાવી દીધા છે. અને આજે તો પરેડ પણ કરી રહ્યા છે. છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટે જે પરેડ થાય છે એવી જ પરેડ અહીં કરી રહ્યા છે. તો શું આ આ આ આ કોઈક નવા જ પ્રકારની રાજધાની ત્યાં સ્થાપી છે સ્થાપી રહ્યા છે નરેન્દ્ર મોદી? આ સવાલ આજે ઉભો રહે છે. હું એટલા માટે વાત કરી રહ્યો છું કે અન્યાય જે કરવામાં આવે છે એમાં આ પણ એક અન્યાય છે. સરદાર પટેલના વિચારો સાથેનો અન્યાય હું એને જોઈ રહ્યો છું, કારણ કે નરેન્દ્ર મોદીના પચીસ વર્ષ ના શાસન થયા, અગિયાર વર્ષ વડાપ્રધાન થયા અને રહ્યા અને તેર વર્ષ જેવું ગુજરાતમાં મુખ્ય મુખ્ય મંત્રી પણ રહ્યા. તો આ જે આખી બાબત છે એટલા માટે આપણે કરવી પડે છે. અને એ કે જે મોદી સાહેબે જે આપણે એક તો પહેલું પહેલો અન્યાય એમને શાહીબાગમાં જે સરદાર પટેલનું મ્યુઝિયમ છે એની ગ્રાન્ટ જે છે એ ગ્રાન્ટ એને મ્યુઝિયમ બનાવવા માટે મનમોહન ડોક્ટર મનમોહન સિંઘે ત્યાં સત્તર કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી હતી. એ અને બીજી દર વર્ષે જે ગ્રાન્ટ આપવામાં આવતી હતી એ ગ્રાન્ટ પણ બંધ કરી દીધી છે એ પણ. અને કરમસદને જે ખાસ દરજ્જો આપવાનો હતો, સરદાર પટેલની જે ભૂમિ છે એ ભૂમિને ખાસ દરજ્જો આપવાની, જીતુ વાઘાણી જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ હતા ત્યારે ત્યાં જઈને લોકોને ખાતરી આપી હતી, આંદોલન કરતા હતા, એમને ખાસ દરજ્જો આપવાની માંગણી કરી હતી, આજ સુધી આપવામાં નથી આવ્યો. આ સૌથી મોટો અન્યાય મારી દ્રષ્ટિએ નરેન્દ્ર મોદી અને એની સરકારોએ કર્યો છે.
અને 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 દિલીપભાઈ દિલીપભાઈ નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે એમણે બબ્બે વાર, ત્રણ ત્રણ વાર આ કરમસદ જે સરદાર સાહેબની વતન ભૂમિ છે એને ખાસ દરજ્જો આપવા માટેની માગણી નેશનલ કાઉન્સિલમાં કરી હતી, નેશનલ ડેવલપમેન્ટ કાઉન્સિલમાં કરી હતી. એમણે પોતે ભાષણો કર્યા હતા, પણ જ્યારે વડાપ્રધાન થયા ત્યારે એનો અમલ નથી કર્યો.
હા
ઉપરથી કરમસદનું નામ ભૂસી નાખવામાં આવ્યું, આણંદ મહાનગરપાલિકા થયું, પછી છેવટે આંદોલન થયું ત્યારે આણંદ કરમસદ મહાનગરપાલિકા કરવામાં આવ્યું.
હમ હા, વાત સાચી છે.
જી જી
આજે પણ લોકો ત્યાં આંદોલન, હા, આના માટે આંદોલન કરી જ રહ્યા છે આજે પણ. નાના નાના પ્રમાણમાં ચાલે છે, એટલું બધું નથી પણ કરે છે ખરા, જે કંઈ થોડા ઘણા લોકો ભેગા થઈને.
જી.
પરંતુ બીજો સૌથી હરિભાઈ મારી દ્રષ્ટિએ અન્યાય એ છે કે દિલ્હીમાં સરદાર પટેલનું એક પણ મ્યુઝિયમ નથી. દિલ્હીમાં એક પણ મ્યુઝિયમ નથી. ત્યાં દિલ્હીમાં ખંડેલવાલની માલિકીનું એક મકાન છે કે જ્યાં સરદાર પટેલ રહ્યા હતા. એમણે ઓફર મૂકી હતી સરકારને કે ભાઈ હું બજાર કિંમત નહીં પણ અમુક ચોક્કસ પ્રકારની કિંમત લઈને મારું મકાન આપવા તૈયાર છું. નરેન્દ્ર મોદીએ કશું જ ન કર્યું. સરદાર પટેલના સત્તાવાર જે નિવાસસ્થાન હતું ઔરંગઝેબ રોડ એક બે નંબરનો જે છે ત્યાં, આજે નામ નામ બદલી નાખ્યું છે એને, પણ ત્યાં જે સત્તાવાર, હા યસ, ત્યાં જે સત્તાવાર નિવાસસ્થાન હતું એ પણ સ્મારક તરીકે જાહેર કરી શકાય એમ છે.
કલામ કલામ
ન કર્યું નરેન્દ્ર મોદી, અગિયાર વર્ષ થઈ ગયા, ન કર્યું. અને આ હાજી
એમાં એમાં ઉમેરણ કરું થોડુંક કે આ મકાન ત્રણસો કરોડ, માત્ર ત્રણસો કરોડમાં આપવા માટે તૈયાર હતા.
હમ હા ઓ
મોદીની સરકાર એટલી ભિખારી છે કે હજારો કરોડ બીજે જાહેર કરે છે, ખર્ચે છે, પણ ત્રણસો ચારસો કરોડ સરદાર સાહેબનું આ મકાન લઈને એને સ્મારક બનાવવા માટે એની પાસે નાણાં નહોતા. એની પાસે સત્તા પણ છે અટેચ કરવાની, પણ એ પણ નથી કર્યું, એ પણ નથી કર્યું.
એ પણ નથી. હા,
બીજું, આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેમણે બંધારણ લખ્યું, બંધારણ સભાએ એને છે ને સ્વીકાર્યું અને દુનિયાનું શ્રેષ્ઠ બંધારણ આપણી પાસે છે. બાબા સાહેબ આંબેડકરનો પણ આપણે આપણો દેશ ઋણી છે. એમનું સ્મારક, એમના બબ્બે સ્મારક નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં કર્યા. લંડનમાં બાબા સાહેબ જ્યાં રહ્યા અને ત્યાં ભણ્યા એ મકાન એમણે મહારાષ્ટ્ર સરકાર પાસે ખરીદાવીને ત્યાં સ્મારક કર્યું. મુંબઈમાં બાર એકર જમીન મોદીએ છે ને ત્યાં આગળ બાબા સાહેબ આંબેડકરનું સ્મારક કરવા માટે આપી, પણ સરદાર સાહેબ મુંબઈમાં પણ રહ્યા, સરદાર સાહેબ લંડનમાં પણ રહ્યા, સરદાર સાહેબ દિલ્હીમાં પણ રહ્યા, પણ સરદાર સાહેબ માટે મોદીએ ન કર્યું. અને બીજું એક એક જ વાક્ય તમને બીજું કહી દઉં, ટીએન ચતુર્વેદી ની અધ્યક્ષતામાં વાજપેયીએ સરદાર સ્મારક દિલ્હીમાં થાય એને માટે એક હાઈ પાવર કમિટી નિમિત્તી અને એ કમિટીએ રિપોર્ટ આપ્યો. એ કમિટીમાં નરેન્દ્ર મોદી પોતે મેમ્બર હતા, પણ એક પણ બેઠકમાં એમને હાજરી નહોતી આપી.
મેમ્બર હતા, યસ,
અને બે હજાર તેરમાં મને ટીએન ચતુર્વેદી જ્યારે જીવતા હતા ત્યારે એમણે કહ્યું હતું ને, મેં એના વિશે લેખો પણ લખ્યા છે.
હા હા
એ વખતે ટીએન ચતુર્વેદી પાસેની છેલ્લી કોપી જે હતી એ અહેવાલની, એ નરેન્દ્ર મોદી ચીફ મિનિસ્ટર હતા ત્યારે એમણે મંગાવી હતી, પણ પછી તે પછી પણ એમણે દિલ્હીમાં કશું જ ન કર્યું. આ આનાથી વધારે અન્યાય કયો હોઈ શકે?
હા યસ, વાત ન હોઈ શકે. યસ, હા, સરદાર પટેલ સ્મારક સ્મારક બનાવવા માટેની સમિતિ હતી, વાત સાચી તમારી, એમાં નરેન્દ્ર મોદી મેમ્બર હતા. મનમોહન સિંઘે ખાસ એમને કહ્યું હતું કે તમે તમે આમાં રહો, એમને રાખવામાં આવ્યા હતા, છતાં પણ ન કર્યું.
નહીં, વાજપેયીની વાજપેયી સરકારે નિમિત્ત, વાજપેયી સરકાર, yes, high power committee હતી.
વાત સાચી. વાજપેયી, સોરી, હા વાજપેયી સરકાર, okay, sorry sorry, હાઈપર કમિટી હતી, છતાં ન પણ કર્યું. બીજી વાત કે દિલ્હીમાં Sardar Patel deputy prime minister રહ્યા અને એમણે જે ફાઇલો પર સહી કરી, જે એમણે નિર્ણયો કર્યા, જે આદેશો કર્યા, એમણે જે કાર્યવાહી કરી, સરકારી કાર્યવાહી કરી, એનું જે ત્યાં આર્કાઇવ્સ સારામાં સારું બની શકે એમ છે, એની ફાઇલો, એના દસ્તાવેજોનું આજ સુધી નરેન્દ્ર મોદીએ કંઈ કર્યું નથી.
જી.
ખરેખર એ એ કરવા જેવું છે અને એ જ મહત્વનું છે કે એમના એમના નિર્ણયો જે દસ્તાવેજ રૂપે ત્યાં રાખી શકાય એમ છે, નથી રાખ્યા. તો આ એક મોટી વાત છે. અને દિલ્હીમાં ટ્રસ્ટ માટે જે સહાય આપવી જોઈએ, પણ જે તમે વાત કરી એ સહાય પણ નથી આપી. અને કરમસદમાં મેમોરિયલ બનાવવાનું હતું, મેમોરિયલ ન બનાવ્યું. રાજકોટમાં સ્મારક બનાવવાનું હતું, બારડોલી સ્મારક જે છે એની જાળવણી માટે કેન્દ્ર સરકાર આપી શકે એમ હતા, નરેન્દ્ર મોદી સારામાં સારા બનાવી શકાય એમ હતા, પણ છતાં પણ નથી આપ્યું. અને આ આખી એટલા માટે સૌથી મોટી વાત છે. મનમોહનસિંહ ભલે સત્તર કરોડ રૂપિયા આપતા હોય શાહીબાગને, પણ નરેન્દ્ર મોદી આપ આપવાનું તો બાજુ રહ્યું, ગ્રાન્ટ આપવાની બાજુ રહી, પરંતુ જે મળતી હતી કેન્દ્ર સરકારની એ પણ બંધ કરી દીધી. તો આ આ આ છે.
નહીં, રાજ એમાં દિલીપભાઈ એક ઉમેરણ કરું, એ કાર્યક્રમમાં હું હાજર હતો.
હા,
મનમોહન સિંહ એટલે એ એ સત્તર કરોડનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં હું હાજર હતો.
અચ્છા, હા,
સત્તર કરોડ આપ્યા હતા.
યસ,
દિનશા પટેલને આપણે છે ને યશ આપવો જોઈએ.
હમ
વીસ કરોડ મનમોહનસિંહની સરકારે ફાળવ્યા હતા, એમાંથી ત્રણ કરોડ કરમસદને આપ્યા, સત્તર કરોડ અહીંયા આપ્યા. કેશુભાઈ પટેલ જ્યાં સુધી મુખ્યમંત્રી હતા ત્યાં સુધી મેન્ટેનન્સ ગ્રાન્ટ સરદાર જે સ્મારક છે શાહીબાગનું એને મળતી હતી એ ગ્રાન્ટ, પણ ત્યાર પછી નરેન્દ્ર મોદીએ એ બંધ કરી દીધી.
બંધ કરી દે. આટલા આટલી કિન્નાખોરી કેમ? તો કે દિનશા પટેલ એના ચેરમેન છે એટલા માટે. ભાજપના કોઈ હોત તો આજે કરોડો રૂપિયા આપ્યા હોત એમને. તો આ આ રાજકીય નિર્ણય તો એમના હતા જ. અને બીજું મારી દ્રષ્ટિએ હરિભાઈ એ છે કે ગાંધી આશ્રમમાં સરદાર પટેલ ત્યાં જે ઘણી વખત કાયમ નતા રોકાતા, પણ ઘણી વખત રોકાતા હતા, એવા મકાનો કેટલાક છે, એ એમાંના કેટલા મકાનો જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓના સંતાન જે છે એમણે દબાવી રાખેલા છે, તો એ તો કમસે કમ ખાલી કરાવો. તો આ આ બધી ઘણી બધી બાબતો એવું છે. બીજી આ ભદ્રની જે કોર્ટ છે ત્યાં જે સરદાર પટેલ રહેતા હતા અને એને ત્યાં પ્રેક્ટિસ કરતા હતા અને સામે ગુજરાત ક્લબ પણ હતી, તો એ જે જગ્યાએ રહેતા હતા એની જે એની જે સ્મારક છે એ સ્મારકની અંદર એક બાલ્કની બનાવી દીધી છે એક બિલ્ડરે, વર્ષો પહેલા બનાવેલી છે. અને એ બિલ્ડર ભારતીય જનતા પાર્ટીના નેતા હતા અને કાઉન્સિલર હતા એ સમયે એમણે એ બનાવી દીધી છે. તો આવા આવા તો ઘણા બધા બાબતો છે કે જે આપણે બતાવી શકીએ એમ છે. ખરેખર તો શાહીબાગનું રાષ્ટ્રીય સ્મારક જે બનાવેલું છે એની અવદશા છે, બીજા બધા સરદાર સાથે જોડાયેલા મકાનો છે એની અવદશા છે. આજે આપણે જોઈએ છીએ કે ભદ્રની શું હાલત છે. તો આવી આવા ઘણા બધા છે. નડિયાદને જે ખાસ દરજ્જો આપવાથી લઈને જી
શાહીબાગ સ્મારક માટે આપણે છે ને યશ આપવો જોઈએ. બાબુભાઈ જશભાઈ પટેલ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે રાજભવન જ્યારે ગાંધીનગર ખસેડાયું અને આ જગ્યા છે ને એ સરદાર સ્મારક માટે આપવામાં આવી.
હા,
માધવસિંહ સોલંકીની સરકારે એનો વિરોધ કર્યો હતો, પણ આખો મામલો હાઈકોર્ટે ગયો અને હાઈકોર્ટ એના વિશે ચુકાદો આપે એ પહેલા પછી છે ને એમને સમજીને એનો વિરોધ પાછો ખેંચી લીધેલો.
ઓ
પણ બાબુભાઈ જશભાઈ પટેલને આ યશ આપવો જોઈએ આ સ્મારક માટેનો. અને બીજું, બાબુભાઈ જશભાઈના જે સેક્રેટરી હતા, પીએ હતા પ્રભાકર ખમાર, હવે તો રહ્યા નથી એ પણ, એ પ્રભાકર ખમાર જ્યાં સુધી સરદાર સ્મારકના ડિરેક્ટર હતા ત્યાં સુધી મારા પણ એમફિલ અને પીએચડી ના વિદ્યાર્થીઓ, કારણ કે સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ શેરલીફનો હું ડાયરેક્ટર હતો ત્યાં વલ્લભ વિદ્યાનગર, અમે નિયમિત રીતે અહીંયા આવતા હતા, એમનું એનું આયોજન થતું હતું, સેમિનારો થતા હતા.
બરાબર,
અત્યારે છે ને એમાં કશું જ થતું નથી અને આ પ્રકારનું રિસર્ચ એક્ટિવિટી કોઈ ચાલતી નથી સરદાર ઉપરની. અને એના દસ્તાવેજો અથવા તો બીજી તેમની ચીજ વસ્તુઓ, તમે એનો ઉલ્લેખ કર્યો છે, મને લાગે છે ત્રણસો જે વસ્તુઓ એ તમે જ કહી.
હા, ત્રણસો કે જે હા જે હા જે કે જે મણિબેને નવજીવન ટ્રસ્ટને આપી હતી કે તમે જ સાચવી શકો કે બીજા ઉપર મને કોઈ ભરોસો નથી, તો એ મણિબેને આપેલી ચીજો હતી, તો નવજીવન પાસે સચવાઈ રહી હતી. હવે એ પણ સાચવી શકે એમ નતા, એટલે એમણે શાહીબાગ મ્યુઝિયમને આપી દીધી છે. એની પાસે એટલી બધી આ મ્યુઝિયમમાં ચીજ વસ્તુઓ છે કે જે પ્રદર્શિત કરી શકાય એમ છે, છતાં પણ એને પટારાઓની અંદર, કબાટની અંદર ભરીને રાખી મૂકવી પડે છે. જો ત્યાં કોઈ સારી એવી મદદ થાય તો આ બધી જ ચીજ વસ્તુઓને પ્રિઝર્વ કરીને રાખી શકાય એમ છે, પરંતુ મદદ કરવામાં આવતી નથી. તો આવા આવા તો ઘણા બધા હરિભાઈ, ઘણા બધા આપણે ઉદાહરણો આપી શકીએ એમ છીએ, પરંતુ આ બાવીસ
એટલે સરદાર સરદારની જન્મ જયંતિની ઉજવણી પાછળ કરોડો અને અબજો રૂપિયા ખર્ચવામાં આવે છે, પણ સરદાર પટેલના મેં કહ્યું એમ કે દિલ્હીમાં, લંડનમાં કે મુંબઈમાં એમના કોઈ સ્મારક ન થાય એવી વ્યવસ્થા મોદી શાસનમાં થઈ છે. એટલે તમે જે કહો છો એની સાથે હું સંમત છું કે મોદીએ આ સરદારને ન્યાય અપાવવાને નામે, મરણોત્તર ન્યાય અપાવવાને નામે, જે પણ જુઠ્ઠાણું છે આમ તો, એને નામે એમને અન્યાય કર્યો છે. પણ તમે એક વાત તમારે હજુ કરવાની હતી, એ સ્ટેડિયમની વાત.
હા, સ્ટેડિયમ, સરદાર પટેલ સ્ટેડિયમ, હા, એનું જે નામ રાખવામાં આવ્યું હતું અમદાવાદનું સરદાર પટેલ સ્ટેડિયમ, એ જે સ્ટેડિયમ હજુ હજુ ઘણા બધા વર્ષો સુધી સ્ટેડિયમ ટકી શકે એમ હતી, સારી કન્ડિશન હતી જે જૂનું સ્ટેડિયમ હતું એ, છતાં પણ એને ડિમોલિશ કરી નાખ્યું અને વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ બનાવી દીધું. એ સ્ટેડિયમમાં સરદાર પટેલનું નામ ભૂંસી નાખીને નરેન્દ્ર મોદીએ એ પોતાનું નામ મુકાવી દીધું. આ બધા જે રિલાયન્સના કેટલા બધા જે કેટલાક લોકો છે એમાં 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 જોડાયેલા હતા અને એ આખી જે પ્રવૃત્તિ કરી એની સામે આજે પણ આંદોલન ગુજરાતમાં અનેક સ્થળોએ એનો વિરોધ થઈ રહ્યો છે અને માંગણી કરી રહ્યા છે કે નરેન્દ્ર મોદીનું નામ હટાવીને સરદાર પટેલનું નામ મૂકો. તો એ પણ હા, એ તમારી વાત સાચી છે, સૌથી મોટો અન્યાય એ થયો છે. Yes yes. તો બીજી બીજી દુનિયાનું દુનિયાનું સૌથી ઊંચું પૂતળું બનાવવા માટે હરિભાઈ ત્રણ હજાર કરોડ રૂપિયા ખર્ચ કરે છે અને ચાઇનામાં બને છે.
દિલીપભાઈ, આ
જે સરદાર પટેલની જે સ્વદેશીની બધી વાતો કરે છે, સાદગીના પ્રતીક હતા, ત્યાં ત્રણ હજાર કરોડ રૂપિયાનું સ્ટેચ્યુ બનાવ્યું અને બધું થઈને જે ત્યાં વેપાર કરવા માટે આજે લગભગ બાર થી તેર હજાર કરોડ રૂપિયાનું કુલ બધું થઈને રોકાણ થયું છે. અને જે કેટલાક રોકાણ જે થયા છે
પેલું લોખંડ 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 ભેગું કર્યું તો એનું શું થયું?
<laughs> આખા દેશમાં કે આખા દેશમાં યાત્રા કાઢી હતી લોખંડ ભેગું કરવા માટે અને ખેડૂતોને અપીલ કરી હતી કે તમારા જે નકામા હથિયારો છે એ દાનમાં આપો લોખંડ અને એનાથી અમે પૂતળું બનાવીશું. પણ પૂતળું તો ચાઇનામાં બન્યું, એ લોખંડ ગયું ક્યાં સવાલ એ છે. પણ મૂળ વાત એ છે કે લોકોએ તો લોખંડ બહુ આપ્યું નતું, ખેડૂતોએ બહુ એને આપેલું નતું. પણ વડાપ્રધાન બનવા માટેની આ આ આ એમની એમની જે સ્ટન્ટ કહી શકીએ છીએ એ સ્ટન્ટ હતો કે આખા દેશ સુધી લોકો સાથે પહોંચવું કેમ. તો સરદાર પટેલનું નામ લઈને બધા ગામડે ગામડે જે રથ ફેરવવામાં આવ્યો, આ તે બધું ઘણું બધું કર્યું, એને મોટા જંગી ખર્ચાઓ પણ કરવામાં આવ્યા અને બંધ ટ્રકમાં ટ્રકમાં બતાવતા નતા કેટલું લોખંડ છે, એ ટ્રકોની લાઈન થોડી કરીને એની બંધ કરી દીધી, ઉપરથી કવર કરી દીધી, જેથી કરીને લોકો અંદર જોઈ શકે નહીં કે અંદર ખરેખર શું છે. તો આવી આવી છેતરપિંડી પણ કરી હતી એમણે સરદારના નામે. તો આ વાત તો છે જ. યસ
દિલીપભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને આજે આખો દેશ સરદાર સાહેબને આ પ્રતિમાને કારણે નહીં પણ સરદાર સાહેબે આ દેશની એકતા જે કરી, પાંચસો ને પાસઠ રજવાડાઓને એકત્ર કરીને એમણે છે ને જે આ દેશનો નકશો તૈયાર કર્યો, એ એમના યોગદાન અને એમના નિર્ણયો, એ નિર્ણયો માટે રાષ્ટ્રના નાયક તરીકે એમને યાદ કરે છે. આ તબક્કે મારે બીજી વાત પણ, એટલે દિલીપભાઈ આજે આપણી સાથે જોડાયા ને આટલી મહત્વની બાબતોની ચર્ચા કરી એ બદલ દિલીપભાઈનો તો આપણે આભાર માનીએ જ, પણ સાથે સાથે જે મિત્રોને વધારે રસ હોય એ આપણી ચેનલ પર એમાં શોધીને સરદાર પટેલ પરના હું માનું છું ત્યાં સુધી પચીસેક એપિસોડ આપણે કર્યા છે.
યસ
એ એપિસોડ વન બાય વન તમે જો જોશો તો તમને સરદાર પટેલ વિશે, સરદાર પટેલ કાશ્મીરને વિશે નહેરુની સાથે ને સાથે હતા એ બાબત ડોક્યુમેન્ટેડ બાબતો, જે દુર્ગાદાસનું પહેલું વોલ્યુમ છે એની અંદર એ ડોક્યુમેન્ટ છે, જે આ લોકો જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે એ સહિતની બધી બાબતો, સરદાર પટેલની જે ભૂમિકા રહી છે એ બધી બાબતો, એ દસ્તાવેજી બાબતો, સરદાર પટેલ અને નહેરુ વચ્ચે કેટલી મિત્રતા હતી, એક ભાઈચારો હતો, એકમેકનું ધ્યાન રાખતા હતા, એ બાબતો, એમની વચ્ચે કોઈ વેરભાવ હતો નહીં, એ બધી બાબતો તમે આપણા એ એપિસોડમાં જોઈ શકશો. તમે છે ને એ એપિસોડ જોઈને કોઈ પ્રશ્નો થાય તો મને છે ને પ્રશ્નો પૂછશો તો હું એનો જવાબ પણ આપીશ, અથવા તો તમને છે ને કયા પુસ્તકો અને કયા દસ્તાવેજો રિફર કરવા એની વાત પણ તમને સૂચિત કરીશ. પણ સરદાર પટેલ વિશે જે ચલાવાતા જુઠ્ઠાણાઓ છે એ જુઠ્ઠાણાઓ ભેદવા માટે જ આપણે આજનો આ એપિસોડ કર્યો છે. એટલે આપ સૌ સૌથી વધારે આ એપિસોડને શેર કરશો એવી પણ હું વિનંતી કરું છું. તમારી બધાની કમેન્ટ્સ એ પણ કમેન્ટ બોક્સમાં જરૂર લખશો. એ આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.